છોટાઉદેપુર જિલ્લાના રેલવે ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની. છોટાઉદેપુર જિલ્લામાં હાલ વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને ઝરમર વરસતા વરસાદે ગામડાઓમાં નદી નાળા છલકાયા છે, પરંતુ સાથે સાથે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ છે. ખાસ કરીને રેલવેના ગરનાળામાં પાણી ભરાઈ જવાને કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં પુનિયાવાટ અને જોડાવાટ ગામની નજીક આવેલા રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. છોટાઉદેપુર રેલવે લાઇન કે જે વિસ્તારમાંથી પસાર થાય છે ત્યાં લોકોની અવરજવર સુવિધા માટે રેલવે ફાટકની નીચે રસ્તાઓની સાથે ગરનાળાનું નિર્માણ કરાયું છે. આ યોજનાની પાછળનો હેતુ લોક કલ્યાણ માટે હતો, પરંતુ હવે એ જ માર્ગો વરસાદી પાણીમાં ગરકાવ થતા પરેશાનીકારક બની ગયા છે. ગરનાળાઓમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેટલાય સમયે તો આખી અવરજવર અસ્થાયી રૂપે બંધ થવાની પણ નોબત આવે છે. સતત અને ધોધમાર વરસાદ દરમિયાન આ રસ્તાઓ જીવલેણ બની જાય છે. જો કે જૂના સમાચારો અનુસાર પણ ગ્રામજનો વારંવાર તંત્રના ધ્યાન પર આ સમસ્યા લાવતા આવ્યા છે, છતાં હજુ સુધી કોઈ તાત્કાલિક નિકાલ અથવા નિકાસ વ્યવસ્થા અમલમાં મુકાઈ નથી. તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત હોય કે જ્યારે આ પરિસ્થિતિ ધ્યાને લઈ તંત્રએ તરત જ પગલાં લેવું અતિ આવશ્યક છે. દર વર્ષે વરસાદ આવે ત્યારે આવું ન બને તે માટે રેલવે અને સ્થાનિક પંચાયતોની સંકલિત યોજનાની જરૂર છે. ગરનાળામાં પાણી અટકી રહે નહીં અને ડ્રેનેજ સિસ્ટમનો વિકલ્પ વિકસાવવો જોઈએ કે જેથી ગામડાથી શહેર તરફ આવતા લોકોને મુશ્કેલી ન પડે અને વિકાસના માર્ગે અવરોધ ન આવે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.